નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. માંગરોળ મકાન દુર્ધટના પ્રકરણે આમ આદમી પાર્ટીએ મૃતકોના પરિવારજનો સાથે મામલતદાર માંગરોળને આવેદનપત્ર પાઠવી આ પ્રકરણમાં મૃતકોના પરિવારજનોની ફરિયાદ લેવાને બદલે ચીફ ઓફિસર આરોપી હોવા છતાં તેને ફરિયાદી બનાવી બચાવી લેવાતા આ બાબતે ચીફ ઓફિસર રામજી ધોળકિયાને આરોપી બનાવી કાર્યવાહી કરવા, શહેરની જર્જરિત જાહેર કરાયેલ બિલ્ડિંગો ડિમોલેશન કરવા, મૃતક પરિવારને તુરંત આર્થિક સહાય આપવા તથા મૃતકના પરિવારજનને સરકારી નોકરી આપવા માંગ કરવામાં આવી. પોલીસ ફરિયાદમાં ચીફ ઓફિસરને બચાવી લેવાતા આ બાબતે મૃતક પરિવાર એકાદ બે દિવસમાં આ અન્યાય સામે ગુજરાત હાઈકોર્ટમાં ઘા નાખવા જનાર હોવાનું પણ મૃતક પરિવારજનો તરફથી જાહેર કરાતા હવે આ પ્રશ્ને હાઈકોર્ટમાં કાનૂની જંગ ખેલાવાની શક્યતા જોવાઈ રહી છે. આવેદનપત્ર આપવા આમ આદમી પાર્ટીના પિયુષ પરમાર, ઇસ્માઇલ કાલવાત, મહાવીરસિંહ ચુડાસમા સહિત વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શું કરવા આવ્યા છો અત્યારે?
આજે હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત.
હા.
બે દિવસ પહેલા માંગરોળમાં એક ઇમારત જર્જરિત ધરાશાયી થઈ છે, જેમાં બે નિર્દોષ લોકોના જીવ ગયા છે.
હમ યસ.
દુઃખ સાથે કહેવું પડે છે, નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે. ચોવીસ અને પચીસમાં બે બે નોટિસો આપીને ખાલી કામ ચલાવી લીધું છે. ખરેખર આ જ નગરપાલિકાઓ ડિમોલેશન કરે છે માંગરોળમાં, છતાં પણ આ જર્જરિત હાલતમાંથી ગાંધી ચોકમાં છ મહિના પહેલા ડિમોલેશન થયું. આ જર્જરિત હાલતમાં ઇમારત હતી, નગરપાલિકાને ખબર નહોતી. અમારો ચોખ્ખે ચોખ્ખોને સાફ કહેવાનું છે કે આ નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે બનાવ બન્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસરની સામે કાયદેસરની ફરિયાદ દાખલ થવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ. અને અમારી માંગણી ત્યાં સુધીની છે કે મૃતકો જે મર્યા છે એ નગરપાલિકાની બેદરકારીને કારણે જ મૃત્યુ પામ્યા છે. એ મૃતકોને આર્થિક સહાય મળે અને મૃતકોના પરિવારને એકને સરકારી નોકરી આપવાની આવે, આ અમારી માંગણી છે. દુઃખ સાથે એ પણ કહેવું પડે છે કે જે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપર ઘોર બેદરકારીનો આરોપ છે એ ફરિયાદી બન્યો છે, એની ફરિયાદ પોલીસે લીધી છે. મૃતકોના પરિવારની ફરિયાદ લેવાની હોય, એ જે કહે છે એ પ્રમાણે એફઆઈઆર દાખલ થાય. આ તો તંત્ર ઘોર બેદરકારી કરી રહ્યું છે. નગરપાલિકાનો ચીફ ઓફિસર ફરિયાદી બને છે, એફઆઈઆર દાખલ કરે છે અને આ પોલીસ એફઆઈઆર લઈ લે છે. તંત્ર ક્યાં સૂતું છે ખબર? ઇમારતો છે નગરપાલિકાની હદની, નગરપાલિકાની ખુદની બિલ્ડિંગો અતિ બિસ્માર હાલતમાં છે. પાંચ પાંચ મહિના ત્યાં નોટિસો મારી છે, છતાં પણ નગરપાલિકા એ બિલ્ડિંગો દૂર નથી કરતી. ઘણી શક્યતાઓ છે. એટલે આજરોજ અમે મામલતદાર મારફત આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આ ચીફ ઓફિસર પર ફરિયાદ દાખલ થાય, મૃતકોને ન્યાય મળે, એને સહાય મળે અને એક સરકારી ઘરમાંથી કોઈ પણ એક વ્યક્તિને નોકરીમાં લેવા. જવાબદારી કોની છે?
અચ્છા, એવું.
નગરપાલિકાની જવાબદારી હોય છે. કોઈ પણ વિસ્તારમાં કોઈ હોય તો જવાબદારી નગરપાલિકાની બને છે.
તો કાલ કાલના લેટરમાં કલેક્ટરે કીધું છે કે પ્રાઇવેટ માલિકીની હોય તો એની માથે એફઆઈઆર કરવાની છે, એમાં તમારું શું કહેવાનું છે?
તંત્ર શું કરી રહ્યું છે? પ્રાંત મેં મીડિયા મારફતે પ્રાંત અધિકારીશ્રીનું એક મેં નિવેદન સાંભળ્યું છે, જેમાં એ કહે છે કે પ્રાઇવેટ જે હોય એની ઉપર એફઆઈઆર દાખલ કરો.
હા, એવું છે કલેક્ટર.
ખરેખર એફઆઈઆર દાખલ ડિઝાસ્ટર મેનેજ મેનેજમેન્ટ અંતર્ગત નિયમોને આધીન જવાબદારી નગરપાલિકાની બને છે, પ્રાઇવેટ માલિકની જવાબદારી બનતી નથી. જો પ્રાઇવેટ માલિકની જવાબદારી તો નગરપાલિકા શું કરી રહ્યું છે? નગરપાલિકાની શું જવાબદારીઓ છે? ચીફ ઓફિસર શેના માટે રાખ્યા છે? અમારો સાફ આરોપ છે, નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે જ આ બે જણાના મૃત્યુ થયા છે અને ચીફ ઓફિસર ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે.
આ મૃત્યુ થયા છે એના નામ શું છે? હમણાં બે બે ઘટના બની છે.
હુસેનભાઈ ને ઝેદભાઈ.
તમે બોલો, શું થયું હતું એમાં?
હુસેનભાઈ અને જયેશભાઈ. ચાર વર્ષ બિલ્ડિંગ પડી જવાથી મૃત્યુ પામ્યા છે,
ખરેખર હકીકત શું હતી? એ ત્યાંથી નીકળ્યા હતા કે
હા, બિલ ભરવા જતા હતા.
ત્યાંથી નહીં પસાર.
અને આકસ્મિક બિલ્ડિંગ પડી ગઈ?
હા, બિલ્ડિંગ પડી છે.
એમાં નોટિસ આપેલી હતી?
આ નોટિસ આપેલી છે તમારે વિડીયોમાં, મામલતદાર કહે છે.
એટલી એક એક મિનિટ એક મિનિટ એટલી બધી વિગતો તો તમે પ્રાંત સાહેબને પૂછો તો વધારે મજા આવશે અને તંત્ર દ્વારા પૂછો તો મજા આવશે. સરકારના મીડિયાના માધ્યમે સરકારના મળતિયા બનવા કરતા જનતા માટે થઈને મીડિયા કામ કરે એવી આસ્થાના અપેક્ષા રાખીએ છીએ.
તમે જીના ઘરના માટે વીતી હોય એને પૂછો તો એ અત્યારે બોલવા માટે અધિકાર છે એનું?
તમે અત્યારે મારું મારું સાંભળો, હું મારે ન્યાયની તો તમે અત્યારે અત્યારે બેસી ગયા છે એનું કારણ શું છે? તમે આવેદન પર
સાહેબ શ્રી આવે છે અહીંયા ઓલા માટે થઈને અમે બાયણે બેઠા છે, અમે આવેદનપત્ર આપવું છે.
તમે કેટલી સમયથી રાહ જોવો છો સાહેબને?
દસક મિનિટ થયા બેઠા છે, સાહેબ નથી આવ્યા.
હજી સાહેબ આવ્યા નથી ને? બોલો સાહેબ.
સાહેબને પેલા ફરજ બને છે કે આવેદનપત્ર
હા
બધા
નહીં, બારે બાર બોલાવો.
આપવા આવ્યા હોય તેનું આવેદનપત્ર એને સ્વીકારવું જોઈએ,
બધા લોકોની એટલે કે તમે તો અંદર આવી, એમાં કઈ પ્રશ્ન નથી.
હા.
ત્યાર પછી મિટિંગ એટેન્ડ કરે જે કરવાની થતી હોય.
અમે તો બધા આવવા માટે અહીંયા જગ્યા છે આપણે, એટલા માટે બાયણે બેઠા.
પાંચ મિનિટનું કામ છે, આવેદનપત્ર લઈ અને જતા રહે.
ઓકે ઓકે.
આપણે કોઈ રેલીમાં ન આવે બધા.
અરે.